છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તરખેડા ગામના ગ્રામજનો રસ્તાની તાત્કાલિક માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ગામમાં થોડા દિવસો પહેલા રસ્તા ન હોવાને કારણે પ્રસૂતિ દરમિયાન એક મહિલાનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટના બાદ સરકાર દ્વારા રસ્તાના કામને મંજૂરી આપવામાં આવી હતી અને હાલ કામગીરી શરૂ પણ થઈ છે. ગ્રામજનો ખાસ કરીને ગિરમટીચા ફળિયા અને બશકરિયા ફળિયા સુધીના રસ્તા તાત્કાલિક બનાવવાની માંગ કરી છે. સદરહુ ઓફિસના જણાવ્યા મુજબ જંગલ જમીન માટેની જરૂરી કાગઝાત કામગીરી પૂર્ણ થઈ છે. સાથે જ ગ્રામજનોએ આવેદનપત્રમાં સ્પષ્ટ કર્યું છે કે હાલ રસ્તા અત્યંત જરૂરી છે અને તંત્રે તાત્કાલિક ધોરણે પગલાં લેવા જરૂરી બન્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામથી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મેટર હતી, અમારા તુરખેડા ગામમાં જે મહિલાએ પ્રસૂતિ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, એમાં જે સુઓ મોટો કેસ થયેલો, રાજ્ય સરકારે એને નોંધ લીધી અને ત્યાર પછી 18.5 કરોડની ગ્રાન્ટ અમારા તુરખેડા ગામમાં 9 કિલોમીટરનો રસ્તો મંજૂર કર્યો હતો. પરંતુ આજની તારીખ સુધી ફોરેસ્ટ વિભાગની જે જમીન આવે છે ત્યાં આગળ એ બે ટુકડા, એક બચકરિયા ફળિયા જે મહિલાનું મૃત્યુ થયું એ જ ફળિયાનો રસ્તો તેમજ આ ગિરમટિયા ફળિયા બે ટુકડાએ હજી સુધી ફોરેસ્ટ વિભાગે મંજૂરી નથી આપી, જેથી કરીને અમે આવેદનપત્ર અહીં આપવા આવ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે રાજ્ય સરકારે અમારે જે આ પ્રશ્નો છે એ નોંધ લે અને વહેલી તકે મંજૂરી આપે અને અમારા જે રસ્તા છે એ ચાલુ થાય એવી અમે ઈચ્છીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ રાઠવા રાકેશ બામણિયા, તુરખેડા.